અંબાલાલ કાકા, વરસાદની બાબતમાં આગાહી એટલે અંબાલાલ કાકા એટલે વરસાદની સચોટ આગાહી ને અંબા વરસાદની સચોટ આગાહી એટલે અંબાલાલ કાકા. લોકોના મગજમાં, દિમાગમાં આ વાત બેસી ગઈ છે. તમારા પર શ્રદ્ધા, વિશ્વાસ ખૂબ વધી ગયો છે. ત્યારે નવરાત્રિ ગઈ, હવે હજુ વરસાદ કેટલો છે ગુજરાતની અંદર, લોકોને એ જાણવામાં રસ છે. અને પાછોતરો વરસાદ ક્યાં સુધી આ રીતે ટકી રહેશે, કેટલો લંબાતો રહેશે આપની દ્રષ્ટિએ, આ વર્ષની વાત કરું છું.
વરસાદ અંગે જોઈએ તો ઘણીવાર પાછોતરો વરસાદ આવતો હોય છે. ઘણીવાર દિવાળીના વખતમાં પણ વરસાદ આવેલા છે અને પવન સાથે વરસાદ આવેલા છે. પાછોતર વરસાદનું મુખ્ય કારણ છે બંગાળના ઉપસાગરની સિસ્ટમ. બંગાળના ઉપસાગરમાં ક્યારેક ક્યારેક મજબૂત સિસ્ટમ બને તો પાછોતર વરસાદ પણ આવતા હોય છે અને લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમો ક્યારેક ક્યારેક પૂર્વીય દેશો, દક્ષિણ ચીન તરફ ક્યારેક ટાયફૂન થતા હોય છે અને ટાયફૂનના અવશેષો લગભગ બંગાળ ઉપસાગરમાં આવે ત્યારે પણ બંગાળ ઉપસાગર સક્રિય થતો હોય છે. એટલે આ ચોમાસું જે છે, આપણું ચોમાસું એ માત્ર આપણું એકલું નથી. આપણું ચોમાસું એઝ અ ગ્લોબ છે. ગ્લોબલની અસર થાય છે, પેસિફિક મહાસાગરની અસર થાય છે, આ ઉપરાંત ઉપર એટલાન્ટિક ઓશનની અસર થાય છે, મેડિટેરેનિયન સીની અસર થાય છે, આફ્રિકાની અસર થાય છે, સોમાલિયાની અસર થાય છે અને ખાસ કરીને જોવા જઈએ તો આપણે આપણા ત્યાં દક્ષિણ પેરુની અસર થાય છે અને ઓસ્ટ્રેલિયાની અસર થાય છે. આ બધા ઘણા જાણ્યા અજાણ્યા બળો વચ્ચે થઈને આ આ ચોમાસાની પેટર્ન રચાતી હોય છે. ચોમાસાની પેટર્ન આપણા શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો પ્રાચીન વખતથી જ આપણે ત્યાં વરસાદનો વર્તારા જોવાનો એક પુસ્તકો હતા અને કેટલાક રૂઢ થઈ ગયેલા વાક્યો હતા, જેમ કે ભડલી વાક્યો, અને આવી બાબતો આપણામાં આપણે ત્યાં ઘણી લખાયેલી છે, જેમ કે મેઘ મહોદય, બૃહદ સંહિતા અને ઘણા દક્ષિણમાંથી કેટલીક નાડી વરસાદની અંગેની નાડી દ્રવિડમાંથી તેમાંથી કેટલીક નાડીઓ આવેલી છે. એ નાડીમાં સપ્ત નાડી ચક્ર છે અને કેટલાક ખગોળના યોગો છે.